નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામની મુલાકાત લીધી. સુઈગામ પહોંચી અસરગ્રસ્તોની તેમણે મુલાકાત લીધી હતી. યુએચસીએ બનાવેલા શેલ્ટર હોમની પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત લીધી. સાથે જ દર્દીઓ સાથે સીએમએ સંવાદ કરી તેમના ખબર અંતર પૂછ્યા હતા. જલોયા ખાતેના સબસ્ટેશનની પણ તેમણે મુલાકાત લીધી. સુઈગામ તાલુકો વરસાદને કારણે સંપૂર્ણ અસરગ્રસ્ત થયો છે. ખેતીમાં નુકસાન સહિત પશુઓના મોતથી પણ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામ ખાતે પહોંચ્યા હતા. સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો, નિરીક્ષણ કર્યું હતું. સાથે જ સુઈગામ જે પ્રકારે ભારે વરસાદને કારણે સંપર્ક વિહોણું બન્યું હતું અને ઠેર ઠેર પાણી ભરાવાને કારણે જનજીવન ત્યાં પ્રભાવિત થયું હતું, મોટું નુકસાન થયું છે. ખેતીમાં પણ નુકસાન સહન કરવાનો ખેડૂતોને વારો આવ્યો છે. પશુઓના મોત થયા છે, જેના કારણે પણ પશુપાલકો અત્યારે ચિંતિત છે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને અસરગ્રસ્તોની તેમણે મુલાકાત લીધી હતી. યુએસસીએ બનાવેલા શેલ્ટર હોમની એમણે મુલાકાત લીધી કે જ્યાં જે ફસાયેલા લોકોને રાખવામાં આવ્યા છે. અનેક લોકોનું ત્યાં રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વિગતો સાથે સંવાદદાતા યશપાલસિંહ વાઘેલા જોડાઈ ગયા છે. યશપાલસિંહ, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ પહોંચ્યા હતા, અસરગ્રસ્તોની એમને મુલાકાત લીધી હતી, શું વિગતો છે?
જી ચોક જી જિજ્ઞાસા, કહી શકાય કે જે બનાસકાંઠાની અંદર જે ચોવીસ કલાક જે વરસાદ પડ્યો હતો ને ત્યારે અત્યારે કહી શકાય કે જે બોતેર કલાકથી જે વરસાદ જે છે એ બંધ થયો છે, તેને લઈ અત્યારે જે સુઈગામ હોય, વાવ હોય અને થરાદ હોય વિસ્તારની અંદર અત્યારે જે કેટલાક ગામડા એવા છે કે હજી પાણીમાં છે. ત્યારે ગુજરાતના સીએમ અત્યારે મુખ્યમંત્રી કહી શકાય જે સુઈગામ પહોંચ્યા છે, અસરગ્રસ્તોની મુલાકાત લીધી છે. સાથે સાથે કહી શકાય જે સીએચસી ખાતે મુખ્યમંત્રી પહોંચ્યા છે. સુઈગામ તાલુકાના અનેક જે ગામોના લોકો છે સુઈગામ ખાતે આવ્યા છે, તેમની સાથે પણ મુલાકાત કરી છે અને સંવાદ કર્યો છે. અને સાથે મુખ્યમંત્રીએ એક ભરોસો આપ્યો છે કે સરકાર અસરગ્રસ્તો અસરગ્રસ્તોની સાથે છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી તેવું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ જણાવ્યું છે. અને ત્યારબાદ જે સુઈગામથી ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી થરાદ આવવા માટે પણ રવાના થશે. જી.
જી યશપાલસિંહ, આભાર જાણકારી માટે. તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ પહોંચ્યા છે. અસરગ્રસ્તો સાથે તેમણે વાતચીત કરી છે. સાથે જ જલોયા ખાતેના સબસ્ટેશનની પણ તેમણે મુલાકાત કરી, દર્દીઓ સાથે પણ સીએમએ સંવાદ કરી અને ખબર અંતર પૂછ્યા છે. યુએસસીએ બનાવેલા શેલ્ટર હોમની પણ તેમણે મુલાકાત લીધી છે. બનાસકાંઠામાં ભારે વરસાદ વરસ્યો અને સૌથી વધારે સુઈગામ તાલુકો છે પ્રભાવિત થયો હતો. ત્યાં જનજીવન પણ ખોરવાયું હતું. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી સુઈગામમાં જોવા મળી રહ્યા હતા. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી. અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અનેક લોકો જે ફસાયા હતા એમને શેલ્ટર હોમ ખાતે સુરક્ષિત ખસેડાયા હતા.